સાહેબ જે TPO છે, તે એમનું માર્ગદર્શન અહીંયા રજૂ કરશે. માન્ય શ્રી નાનસીગભાઈ વસાવા સાહેબ.
વંદે માતરમ, નમસ્કાર. આજે એક સુંદર મજાના આ નાનકડા કાર્યક્રમના અવસરે અહીંયા મંચ પર બિરાજમાન આદરણીય પૂજનીય વડીલશ્રીઓ, સામે પ્રસ્તુત સર્વે મારા પૂજનીય આદરણીય વડીલો, સુંદર મજાનો આ અવસર છે ત્યારે મને અહીંયા જે બે શબ્દો કહેવા માટે પ્રેરિત કર્યો છે, તો વધારે વાત તો નહીં કરું. ટૂંકમાં ગામની વાત આવી છે અને ગ્રામ્ય જીવન અને ગ્રામોત્થાન, એના માટે જે એક ચળવળના રૂપમાં આ એક કાર્યક્રમ ઉપસ્થિત કર્યો છે, ત્યારે આપણા પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ તે સમયે આપણને શીખવાડ્યું હતું કે આ દેશને જો મજબૂત કરવો હોય, આ દેશને વિશ્વની હરોળમાં અગ્રેસર લાવવો હોય, તો એનું જે ગ્રામ્ય જીવન છે, ગામડું છે, એને મજબૂત કરવાનું. એના દરેક કાર્યક્રમો એટલા માટે જે ગ્રામ્ય જીવનને સ્વચ્છતા એને અનુલક્ષીને એમણે એ કાર્યક્રમો કર્યા. આજે આપણને એક ધાર્મિક ચળવળની સાથે આ ગ્રામ્ય જીવનના ઉત્થાન પ્રગતિ માટે એને જોડીને ખૂબ ખૂબ સુંદર આ એક અવસર ઊભો થયો છે. ખરેખર ગામ એ આ દેશનું હૃદય છે અને હૃદય જો ધબકતું હશે તો એ ધબકતા હૃદયના કારણે, જેમ આપણા શરીરમાં આપણું હૃદય ધબકતું હશે તો આખા શરીરની ચેતના, એની ઉર્જા ક્યાંક અલગ હશે, એવી રીતના ગ્રામ્ય જીવન છે. આપણા પૂર્વજોએ એ ગામડાઓને એટલા સરસ સુંદર વહીવટ વ્યવસ્થા આપી હતી, એમની કુશળતા હતી કે દરેક ગામની પોતાની એક સુદૃઢ વ્યવસ્થા હતી તમામ પાસામાં, એ આર્થિક બાબતની હોય, સામાજિક હોય, પ્રાકૃતિક હોય, પર્યાવરણની હોય, દરેક બાબતમાં આપણા ગ્રામો એ સમૃદ્ધ હતા. ધીરે ધીરે જેમ અહીંયા મારી આગળના વક્તા વડીલ શ્રી સાહેબ શ્રીએ કીધું એમ કે ગામમાં અને ગામની સાથે સાથે આપણા જે પ્રકૃતિ અને પર્યાવરણ પર જે હવે ખૂબ મોટા સંકટો પેદા થયા છે અને એ સંકટો પેદા કરનાર કોણ છે?
એક વિચાર મૂકું છું કે આ બધા સંકટો આવે, સાહેબે ખૂબ સુંદર વાતો કરી, પણ એ કરનાર કોણ છે? તો એ આપણે જ છીએ. જલ દિવસ આપણે ગઈકાલે ઉજવ્યો, એમાં ખૂબ સુંદર સંદેશાઓ આપણને પ્રાપ્ત થયા, વિચારો પ્રાપ્ત થયા. આ જળ ધરતી ઉપર એમ કહેવાય એક એક્ઝામ્પલ તરીકે, તો એ આખી ડોલ ભરીને આપણી પાસે પાણી છે, આખી ડોલ ભરીને, જે આખી ધરતીનું પાણી ગણો, એ ડોલમાં એક ચમચી કાઢો ને એટલું એક ચમચી પાણી એ આપણા માટે વાપરવા લાયક છે, મનુષ્ય માટે કે પશુ પક્ષી બધા જીવો માટે. એક ચમચી પાણી જ, એમ તો આખી ડોલ ભરેલું પાણી છે, પણ એક ચમચી પાણી આપણે વાપરી શકીએ એવું જે ચોખ્ખું અને જેને પીવાલાયક પાણી ગણાય. હવે એ એક ચમચીમાં પણ એક બૂંદ જેટલું પાણી જ આપણે પાસે ઉપલબ્ધ છે. આ સ્થિતિ આપણી છે. નદીઓ, અહીં સાગબારાની નદી બાજુમાં જ બેઠા છો સાહેબ, સાગબારાની નદી, અશોકભાઈ તમે આવ્યા હતા ત્યારે સાગબારાની નદી જીવંત હશે તમારી, તમે જે સમયે સાગબારામાં પધાર્યા ત્યારે, બરાબર. આજે જુઓ તમે ટૂંકમાં જ, હું તો અહીંનો જ જન્મવાળો છું, મને ખબર છે આ જંગલો અમારા દેખતા દેખ આજુબાજુની બધી નદીઓ જીવંત હતી અને ચોખ્ખું એકદમ નીતર્યું પાણી, જીરો પેલું શું કહેવાય, એકદમ કોઈ પણ જાતના એ પાણીમાં બગાડ વગરનું પાણી રહેતું. આજે સેલંબાની નદી જુઓ તો ત્યાં પ્લાસ્ટિકના ઢેર થઈ ગયા છે. અને આ પ્લાસ્ટિક એમણે કીધું એમ સૌથી ખતરનાક આ ધરતી ઉપર જો કોઈ હોય તો એ પ્લાસ્ટિક છે, જે 3500 વર્ષ સુધી એ સડતું નથી. 3500 વર્ષ એટલે કેટલી પેઢીઓ આપણી બદલાઈ છે. આ એક પ્લાસ્ટિકનો ટુકડો જમીનમાં દબાઈ જાય એટલે એનો એવો ને એવો એ રહે. એટલા માટે જ ધીરે ધીરે આપણે આ બધી જ બાબતો પર જવું પડશે. આપણે પુનઃ રાજસ્થાનના જે કમ્યુનિટીના લીડરો હતા એમને બોલાવ્યા અને એક ઠરાવ પસાર કર્યો આપણે કે દેવમોગરાને આપણે પ્લાસ્ટિક મુક્ત કરવું છે. અને જે દેવમોગરા એટલું મોટું પવિત્ર ધામ રહ્યું છે, આજે દુનિયા આખી ત્યાં આવી રહી છે, પ્રકૃતિના ચરણોમાં વસેલું ધામ છે તખતભાઈ. તો ત્યાં મેં ઠરાવ પસાર કર્યો છે. ત્યાં 9 ધારાસભ્યો હતા, મહારાષ્ટ્રના હતા, મધ્યપ્રદેશ અને ગુજરાતના. ગણપતભાઈ વસાવા સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગ કરીને એમાં આ ઠરાવ કર્યો કે આપણે દેવમોગરાને 3 વર્ષનો એક્શન પ્લાન બનાવ્યો છે આપણે, એમાં 3 વર્ષમાં ઝીરો ટોલરન્સ તરફ જઈ અને પ્લાસ્ટિક મુક્ત કરીએ. તો તમારો બધાનો એમાં સહયોગ જોઈશે. આ વડીલો બધા મારા સાગબારાના જેટલા પણ છે, આ એક વિચાર મૂકો છે. આ વર્ષે મેં એક વિચાર મૂક્યો કે દેવમોગરા માતાજીની જે એકદમ ભવ્યાતિ ભવ્ય યાત્રા કાઢી અને એમાં બેન્ડ છે, એ બેન્ડ અમારી બહુ લેટ આવી, અમારા કલ્ચરમાં હતી જ નહીં. પણ બેન્ડ આવવાથી શું થયું, ભલે બેન્ડ એ એક આનંદ પ્રમોદ માટેનું સાધન છે, પરંતુ એ બેન્ડના કારણે આખા મેળામાં ખૂબ ધ્વનિ પ્રદૂષણ થતું અને લોકો ડિસ્ટર્બ થતા, નાના દર્શનાર્થીઓ બિચારા ગરીબો હેરાન થતા. એટલે મેં કન્ડેમ કર્યું કે આ વખતે કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની મિટિંગમાં પણ ઠરાવમાં લેવડાવ્યું કે આપણે આ વખતે બેન્ડ રાખવાની નથી. એની જગ્યાએ મેં વિકલ્પ કર્યા સરસ મજાના, 7 જેટલી કલ્ચરલ ટીમો ઊભી કરી, જુદા જુદા કવાંટથી માંડીને ઠેઠ નવાપુર, ડાંગ બધેથી બોલાવી અને એટલો ભવ્ય પ્રોગ્રામ કર્યો કે આખી દુનિયાને ખૂબ ગમ્યું છે, ખૂબ સરસ બધાને લાગ્યું. તો એક વિચારથી આપણે જ્યારે એક પરિવર્તન લાવવાની વાત કરીએ છીએ, આપણને લાગે છે બધાને ખબર છે, અહીં બેઠેલા એક પણ માણસ એમ નહીં કહેશે કે આ નદીના પાણી ચોખ્ખા નહીં હોવા જોઈએ, બધાના દિલમાં છે, ભાવના છે. પણ હવે શું છે કે એને કેવી રીતના પાર પાડવું અને એક દ્રઢ ઈચ્છા શક્તિથી એને આગળ વધવું પડે. અને એમાં વ્યક્તિ દરેક જગ્યાએ, આજે તમે બેઠેલા આટલા એક મારી સાથે, મેં નક્કી કર્યું છે મારા ઘરમાં પ્લાસ્ટિક મારે બંધ છે, હું થેલી લઈને જાઉં છું, હું કહું છું એટલે હું મારે પોતે પહેલાં કરું, તો થેલી લઈને જવાનું શાકભાજી લેવા, પણ પ્લાસ્ટિકની થેલી ઘરમાં લાવવાની નહીં. મેડમ, પર્યાવરણ, આપ તો ફોરેસ્ટના અધિકારી છો, આપ તો બહુ બાખૂબી જાણો છો કે આ પર્યાવરણ માટે કેટલું ખતરનાક છે. આ સાહેબે કીધું કે માછલીઓનું જળચર જીવો, એના પાર્ટિકલ્સ એટલા બધા એની અંદર જતા રહે કે એનું પ્રજનન તો સાવ ખલાસ થઈ જવાનું સાહેબ. જળચરના જે પ્રજનનની જે વ્યવસ્થા છે આખી તૂટી ગઈ છે, કારણ કે એના પ્લાસ્ટિકના પાર્ટિકલ્સ એ તો ખાય છે. ગાય માતાની વાત કરીએ, આપણે ગાય માતાની પૂજાને એની આટલી બધી આસ્થા રાખીએ, એમ કહેવાય 33 કોટી દેવતાનો વાસ છે ગાયમાં. તો એ ગાય પ્લાસ્ટિક ખાઈને એના પેટમાં પ્લાસ્ટિકના ગઠ્ઠા બની જાય. તો આ પણ એક વ્યવસ્થા આપણે વિચારવી પડે. એટલે ઘરે ઘરે આ બધા બેઠેલાને હું અપીલ કરું છું, મનથી નક્કી કરો કે મારા ઘરમાં મારે પ્લાસ્ટિક લાવવું નથી. થાય કે નહીં? થાય ને? તો આ ધીરે ધીરે એક એક હજારા, અમને સિન્હા સાહેબ હતા ને, ફોરેસ્ટના સૌથી વરિષ્ઠ મોટા સાહેબ હતા, એમણે એક સરસ વાત મૂકેલી કે એક એ હજારા, એક જણ એટલે એક જણા 1000ને પલટવાની એનામાં તાકાત હોય છે. એટલે અહીંયા બેઠેલા આટલા છે એવું નહીં ગણવાનું, એને ગુણા મલ્ટીપ્લાય 1000 ગણું છું હું અહીં બેઠેલાને, અને એમના પરિવારો છે. કેટલો સારો સુંદર વિચાર જવાનો છે. તો આપણે આ એક વાત કરીએ.
પાન છે આપણી પાસે, એટલી મોટી વ્યવસ્થા. દેવમોગરામાં મેં વાત કરી છે સાહેબ કે બાજ પતરાળા સ્થાનિક રોજગારી ઊભી થશે. બાજ ક્યાં બને? આ પ્લાસ્ટિકની બાજ ક્યાં બને? કારખાનામાં. અને કારખાનાનો માલિક ત્યાં સમૃદ્ધ થાય અને અહીંયા આપણે કચરો નાખીએ છીએ, એની જગ્યાએ મસ્ત આપણા પાન પતરાળા બનાવો ઘેરે ઘેરે, તમને રૂપિયા 500ની રોજગારી મળશે અને સાથે પર્યાવરણનું બચત થશે અને લોકોને ખાવામાં કોઈ કેમિકલ નહીં જાય. પેલું ગરમ ગરમ ખાવાનું નાખી દઈએ બાજ પર, શું થાય? પ્રોસેસ થાય છે, એનો સાયન્ટિફિક પ્રોસેસ થાય કે એ ગરમ થાય એટલે અંદરનું કેમિકલ ઓટોમેટિક એ જમવામાં ભળે. એની જો સ્મેલ પણ કેટલી ખરાબ આવે છે. અને એ તો કોવાયેલું પ્લાસ્ટિક જે ગટરને એમાંથી જે ભેગું કરેલું પ્લાસ્ટિક એને રિસાયકલ કરીને આ બધું બાજના અને એમાં બધું વપરાતું થેલીઓ બનવા માટે. તો મેં કીધું કે આ બાજથી ખાવામાં નુકસાન જ છે, એના કરતાં પાન પતરાળાની બાજો વાપરીએ દેવમોગરામાં. એટલે ધીરે ધીરે આ એક વિચાર મૂક્યો છે. અમારા રામભાઈ વડીલને હું હાથ જોડું છું કે બસ મારા વિચાર સાથે તમે જોડાઓ અને આપણે આ એક પેલું સુંદર મજાનું એક શું કહેવાય એને આંદોલનકારી પગલું આપણે એને ઊભું કરીએ. વિશેષ તો મારે વધારે કહેવું નથી, આજે ઘણા બધા હજુ વક્તાઓ છે. મને બે શબ્દ બોલવા માટે જે તક આપી છે એના માટે હું શીર્ષ નેતૃત્વ અને અહીંયા ડાયસ પર બિરાજમાન વડીલોનો આભાર સહ મારા ચરણવંદન કરી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, આભાર. જય હિન્દ, જય ભારત.